Arvali જિલ્લાના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં થયેલી ઘટનાએ હાહાકાર મચાવી દીધો છે. જાણીતા વકીલ ગોપાલ ભરવાડ પર પોલીસના પીએસઆઈ પીપી ડાભી અને અન્ય કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલા હુમલાના કારણે કાયદા અને શાસન ઉપર સવાલો ઊભા થયા છે. ત્યારે સ્ટેશનની દિવાલોમાં બંધક બનાવીને માર માર્યો, ત્યારબાદ મોબાઈલ ઝૂંટવી લીધો અને પછી ધમકી પણ આપવામાં આવી હતી તેવા આરોપોએ સમગ્ર બાર એસોસિએશનમાં ઉગ્ર પ્રતિક્રિયા પેદા કરી છે. વકીલ સમાજમાં આ ઘટનાને કાનૂની વ્યવસ્થાની ગંભીરતા સામે એક ચેતવણી જતાવી છે અને પીએસઆઈ સહિતના અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ત્રણ દિવસ પહેલા જાણીતા વકીલ ગોપાલ ભરવાડ પર થયેલા હુમલાના મામલે હવે અધિકૃત ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યા છે કે વકીલ પર ટાઉન પોલીસ સ્ટેશનમાં મારપીટ કરવામાં આવી હતી, ત્યારબાદ મોબાઈલ ઝૂંટવી લેવામાં આવ્યો અને પછી ધમકી પણ આપવામાં આવી હતી. ફરિયાદ અનુસાર વકીલ પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને તેની ફરિયાદની અવગણના કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ સ્ટેટ પોલીસ અને કંટ્રોલ રૂમને ફોન કરવામાં આવે છે, જેથી ફરિયાદ નોંધાવવામાં આવે છે. ત્યારબાદ પીએસઆઈ પીપી ડાભી તેની ઉપર દાજ રાખીને વકીલને ગ્રાઉન્ડ ફ્લોરના રૂમમાં લઈ જાય છે, જ્યાં દરવાજો બંધ કરીને તેને બંધક બનાવીને માર મારવામાં આવ્યો હતો તેવા આરોપ વકીલ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાએ arvali બાર એસોસિએશન અને રાજ્યભરના બાર એસોસિએશનમાં પ્રતિક્રિયા પેદા કરી છે અને વકીલોએ કોર્ટ પરિસરમાં નારાજગી પણ વ્યક્ત કરી છે અને કામકાજ પણ બંધ રાખીને વિરોધ પ્રદર્શન કર્યો છે. ત્યારે બાર એસોસિએશન દ્વારા આરોપી પોલીસ કર્મચારીઓ સામે કડક પગલાં લેવાની પણ માંગ કરવામાં આવી છે. ત્રણ દિવસની ચર્ચા અને વિરોધ પછી પીડિત વકીલ દ્વારા ટાઉન પોલીસ મથકે અધિકૃત રીતે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના કારણે મામલો વધુ ગંભીર વળાંકે પહોંચી ગયો છે. ત્યારે સૂત્રો અનુસાર ઉચ્ચ અધિકારીઓએ આ મામલે રિપોર્ટ તલબી કરીને આગળની કાર્યવાહી અંગે સૂચના પણ આપી છે. ત્યારે અત્યાર સુધીમાં પીએસઆઈ પીપી ડાભી અને અન્ય ચાર પોલીસ કર્મચારીઓ સામે ગુનો દાખલ કરવામાં આવી ગયો છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવા માટેની સૂચના પણ આપવામાં આવી ગઈ છે, જેના લીધે પોલીસ વિભાગમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટના એ દર્શાવે છે કે કાયદા પ્રણાલીનું પાલન પોલીસના પોતાના અધિકારીઓ દ્વારા પણ ક્યારેક પડકાર હેઠળ આવી જાય છે અને વકીલ સમાજની સુરક્ષા અને કાયદાના વિશેષ અધિકારીઓ માટે કડક કાર્યવાહી જરૂરી બની ગઈ છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.